હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ તરસિંગડા ડુંગર. તમે જોઈ શકો છો, આજે આપણે આવી ગયા છીએ મિની ગીરનાર. તો આપણે અંદર આપણે હવે ડુંગરની તરફ જવાનું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો આશ્રમ છે અને આ સરસ મજાનું લોકેશન છે. તો વરસાદ ચાલુ છે અત્યારે ફૂલે ફૂલ. અને આ રસ્તો છે, રસ્તાની તરફ આપણે ઉપર ચાલુ કરશું ચડવાનું.
અડધે સુધી ચાલીને જાવ.
હવે આપણે ડાયરેક્ટ પગથિયા છે ત્યાં જ મળશું મિત્રો, કેમ કે વરસાદ અત્યારે ફૂલ ચાલુ છે અને અમારો મોબાઈલ પલ્લે છે, એના માટે આપણે મિત્રો પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે સામે એક ડુંગર છે સરસ મજાનો. થોડુંક આપણે ચડીએ અહીંથી, આ બધું તમને દેખાતું હશે. અહીંથી નીચેથી આપણે ચડીને ધીમે ધીમે હાલ્યા આવ્યા હતા અને ચડીને અહીંથી રાઉન્ડ મારીને આ તરફ આપણે આવી ગયા છીએ. અને અહીંથી હવે આપણે પગથિયા ચડવાનું ધીમે ધીમે ચાલુ કરવાનું છે. તો ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે ચાલુ કરીએ. હવે મિત્રો આપણે ધીમે ધીમે ચાલુ કરી દીધું છે પગથિયા ચડવાનું. અને જેમ આપણે ઉપર જઈએ આ બાજુ નજારો જુઓ તમે એક વખત, સરસ મજાનો નજારો. અને આને મિની ગીરનાર કહેવામાં આવે છે. આ બાજુ તમે નજારો જુઓ. વરસાદ અત્યારે ચાલુ જ છે મિત્રો, વરસાદ ચાલુ છે ધીમો ધીમો. જો આપણે ધીમે ધીમે ઉપરની તરફ જઈ રહ્યા છીએ. અને આ બાજુ મોર બોલે છે, તમને સામે રહ્યો ને ત્યાં મોર છે ડુંગર ઉપર, તમને બતાવવાની કોશિશ કરીશ. જો આ જે આ જગ્યાએ છે ને મોર છે, જો બેઠો મોર તમને દેખાતો હોય તો. જો અહીંયા મોર છે, આછો આછો દેખાય છે મોર. અને ધીમે ધીમે આપણે ઉપરની તરફ જઈ રહ્યા છીએ મિત્રો. જો સરસ મજાનું લોકેશન, સરસ મજાનું તળાવ. આને એમને મિની ગીરનાર કહેવામાં નથી આવ્યું મિત્રો. સરસ મજાનું લોકેશન છે અને સરસ મજાની જગ્યા છે. હવે મિત્રો આપણે ધીમે ધીમે ઉપરની તરફ જાહું. આપણે મિત્રો અડધે લગી પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. આપણે સુરેશભાઈ છે તે ચાલીને આવે છે. આ બાજુ આવી રીતે કંઈક લોકેશન છે. આ ડુંગર છે. હા, સડી ગયો છે. વરસાદ ફૂલે ફૂલ છે તો એ હા સડી ગયો છે. આ બાજુ જો એક નાનું મંદિર છે, હું તમને બતાવીશ. જો આ બાજુ એક નાનું મંદિર છે ખોડીયાર માતાજીનું.
અને આ બધું તમે જોઈ શકો છો. ચાલવામાં ધ્યાન રાખવી કે કડે ન હાલવું, હવે પડી જવાય હોત. અમને એમ થયું કે વરસાદ છે એટલે કોઈ નહીં હોય, પણ ઘણા બધા બધા દર્શન કરવા આવી રહ્યું છે પબ્લિક. આપણે ડુંગર ચડતા હતા, ત્યાંથી આ સીડી આવે છે તેની તરફ આપણે આ બાજુ આવ્યા હતા. તો નાનું મંદિર છે, તેની ઉપર એક ડુંગર છે નાનું. તો આ બાજુ નાનું મંદિર છે, તેની ઉપર આ ડુંગર છે સરસ મજાનો, ત્યાં આપણે આવ્યા હતા ઉપર. અને અહીંથી આવો આવો સરસ મજાનું લોકેશન આવે. જુઓ તમે, એક નંબર લોકેશન, સરસ મજાના મોર બોલી રહ્યા છે. અહીંયા માતાજીનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. અને અહીંયા આની ઉપર એક વીવડો છે, ત્યાં વીવડામાં પાણી વહી ગયું હતું, તે પણ હું તમને બતાવવાનો છું, તેનો ઇતિહાસ પણ જણાવવાનો છું. તો ચેનલના મિત્રો બન્યા રહેજો. જો આપણે ધીમે ધીમે આ તરફ જઈ રહ્યા છીએ. જો આ ડુંગર, સરસ મજાનો નજારો. આ છે મિની ગીરનાર. આપણે આવ્યા છીએ કુદરતના ખોળે. ધીમે ધીમે આપણે મિત્રો પાસે પહોંચી ગયા છીએ મંદિરને, થોડુંક જ બાકી છે. જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો દિવાલ પડી ગઈ છે. વરસાદ અમને આની પહેલાં બહુ હતો, ત્યારે આ દિવાલ પડી ગઈ એવું લાગી રહ્યું છે. જો તમે જો આવી રીતે હતું, ત્યાંથી આ પડી ગયું છે. આ મંદિર છે, આપણે અંદર જઈએ. આની ઉપર પણ હતું એક જગ્યા છે, તે પણ હું તમને બતાવીશ. અહીંથી હવે આપણે ઉપરની તરફ જવાનું છે. બૂટ ચંપલ આપણે અહીં ઉતારી નાખશું. જો અને એક આ સરસ મજાનો શેડ પણ કરવામાં આવ્યો છે પતરાનો. જો આ તરસિંગા ડુંગર, જો આવી રીતે કંઈક લોકેશન છે. જુઓ તો ઘણી બધું પબ્લિક અત્યારે ચડી રહ્યું છે. આ લોકેશન તમે જુઓ, હાવ વાદળા હાવ નીચે છે અને વરસાદ પડી રહ્યો છે. જો આ મંદિર છે જય ખોડિયારમાં. ડંકો ઉગાડશે.
એ ખોડિયારમાં આ મંદિર છે. હમણાં આપણે દર્શન કરશું. શ્રીફળની વાયા વધારવાનું છે. અને આવી રીતે કંઈક અહીં લોકેશન છે. જો અહીં ઘણા બધા ઘોડિયા પણ ચડાવેલા છે, ફોટા પણ રાખેલા છે. જો આ બાજુ નીચે ચાલા ઉખડવાનું છે. અહીંથી કાંઈક આવી રીતે લોકેશન આવે છે સરસ મજાનું. જો આ છે ગુગડીનું ઝાડ. આવી રીતે લોકેશન છે. જો મિત્રો, અહીંયા ખાસ સૂચના મારેલી છે, માતાજીની મૂર્તિ ઉપર કોઈને સિંદૂર કે શૃંગાર કરવો નહીં, શ્રીફળ બહાર વધેરવું, મંદિરનો દરવાજો બંધ કરીને જાઓ. તમે જોઈ શકો છો અહીં સરસ મજાની એક સૂચના મારેલી છે. આ મંદિર છે અને આપણે દરવાજો ખોલશું, અંદરની તરફ ખુલે છે. તો આ કાંક માતાજીનું મંદિર છે. તો આ બાજુ ખોડિયારમાં છે અને આ બધું તમે જોઈ શકો છો. જય ખોડિયારમાં. આ ખોડીયાર માતાજીનું મંદિર છે. આ બધું અખંડ દીવો ચાલુ છે, જોઈ શકો છો. આ માતાજીની નીચે સિંદૂર રાખેલો છે. જય ખોડિયારમાં. તમે બધા મિત્રો દર્શન કરી રહ્યા છો. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. હવે મિત્રો આપણે ધીમે ધીમે ઉપરની તરફ જવાનું છે અને રસ્તો કાંક આવો છે, તમે જોઈ શકો છો. પાણાવાળો રસ્તો છે. ધીમે ધીમે ચડી રહ્યા છીએ આપણે. ખતરનાક રસ્તો છે. આમાં લહેરા એટલે પડ્યા. જુઓ તમે,
લહરો એટલે મોતને ઘાટ થઈ ગયો.
લહેરા એટલે મોતના ઘાટ. તો મને પગમાં પાણો પણ વાગી ગયો. જો
લાઈટ ચાલુ ચાલુ.
આમ જુઓ તમે, ચડી ગયા છીએ આપણે ઉપર થોડાક. આ બાજુ પણ સરસ મજાના મોર બોલે છે. લોકેશન તમે જુઓ, લોકેશન એક સરસ મજાનું લોકેશન છે અહીંયા ઉપર. જો મિત્રો, આપણે આ રસ્તેથી આવ્યા હતા. આ રસ્તો છે ને અહીંથી ચાલુ આ રસ્તો આવશે, અહીંથી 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 આપણે અહીંથી આમ ચડીને અને આપણે આ તરફ આવ્યા. અને કાંક આવી રીતે લોકેશન છે ઉપર. અને આપણે આ બાજુ ભોળાનાથનું મંદિર છે, જે પણ હું તમને બતાવીશ. જુઓ,
અને પરચો હતો ને અહીંયા વીવડો.
હા, પુરાતનું મંદિર છે. અને હું તમને વાત કરતો હતો વીવડાની, તે હું તમને વીવડો બતાવું. આ એક વીવડો છે, ત્યાં એક બારે માસ પાણી જતું રહેતું હતું, પણ અહીંના ટફેર રહેતા હતા, ટફેર તેને લોહીવાળા અહીંયા બધી તલવાર ને એવું બધું કાંઈક ધોયું અને શસ્ત્રો ધોયા, તો એના હિસાબે અહીંયા પાણી વયું ગયું, માતાજીનો હાસ વયું ગયું અહીંયા. હા, આ રહ્યો ને એ વીવડો હતો. અને આ બોવડી રહી, તો તમે શિયાળામાં આવો તેમાં બોર આવે તો તમે ખાશો એટલે તમને કડવા જ લાગશે. મેં તો અનુભવ કરેલો છે, મેં ખાધેલા છે પોતે, એટલે મને ખ્યાલ છે. અને આ બાજુ આવી રીતે સરસ મજાનું લોકેશન છે. જુઓ તમે, લોકેશન એક નંબર. ને મંદિર હતું આપણે આ બાજુ, તો સાપરું દેખાય તેની અંદર આ બાજુ મંદિર છે. મિત્રો, તમે આ વનસ્પતિ જોઈ રહ્યા છો, તેને આ ગોરડ કહેવાય ને સુરા?
હા, ગોરડ ગોરડ ગોરડનો ગુંદર.
અને આમાં ગુંદર આવે, ઓલો આ બધા ગુંદર ખાય, તરીને ખાય, આ ગોરડમાં ગુંદર થાય, એ બધા ખાય.
હા,
હા, તમે જોઈ શકો છો કે આ ગોરડ છે.
આપણે કરિયાણાની દુકાનમાં પણ મળી જાય.
હા, એ ગુંદર મળે ને, એ આમાં ગુંદર થાય છે. જુઓ તમે, સરસ મજાનું લોકેશન. હવે પવન ચક્કીનો નજારો જુઓ તમે. મિત્રો, આપણે ડુંગરના ઉપરથી નીચે આવી ગયા છીએ, જોઈ શકો છો. હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જાશું. અત્યારે તડકો નીકળ્યો છે સરસ મજાનો. અમે અત્યારે આવ્યા, અત્યારે ફૂલ વરસાદ હતો, અત્યારે થોડો સરસ મજાનો તડકો નીકળ્યો છે. અને હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જાશું. અને મિત્રો, નીચે જાય તે પેલા પેલા સામે ડુંગર દેખાય તમે, એને ખાટલો કહેવામાં આવે છે. ત્યાં સરસ મજાના મોર પણ છે, ત્યાં આપણે જાશું અને મોર છે તો મોર પણ તમને હું બતાવીશ. તો ચાલો મિત્રો, એ તરફ આપણે જઈએ અને નિહાળીએ. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આગળ સરસ મજાનો પાણીનો પરબ પણ છે, જોઈ શકો છો સરસ મજાનું ઠંડુ પાણી પણ આવી રહ્યું છે. હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જઈ રહ્યા છીએ.
મીઠું પાણી.
હવે આપણે આની તરફ જઈશું, આ ડુંગર ઉપર. તે વરસાદ હતો ત્યારે મેં લોકેશન બતાવ્યું હતું. હવે અત્યારે વરસાદ વયો ગયો છે, ત્યારે હું તમને લોકેશન બતાવીશ કેવું લોકેશન છે. અને અહીંયા ફોટોગ્રાફી કરવી છે, એક બે ફોટા પાડશું. જો, આ એક નાનું મંદિર છે. આ બાજુ ખોડિયારમાંનું પહેલાં આપણે આવ્યું હતું એ. અને આ બાજુ એક ડુંગર, સરસ મજાની જગ્યા. જો જો આ બધું ખાણી છે, પડો એટલે પૂરું.
અહીંથી તમે પડ્યા એટલે પૂરું. ધ્યાન રાખજો અહીંયા કણા આવો એટલે. જો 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 આ ડુંગર છે. તો ઘણું બધું પબ્લિક છે અત્યારે. તો આ બાજુ પવન ચક્ક્યું. જો આ બાજુ લોકેશન. અને સામે બધાથી ખાટલો છે, ત્યાં જવાનું છે આપણે મિત્રો. મિત્રો, સામે અત્યારે ચાર પવન ચક્કી તમને મિત્રો દેખાતી છે. જો આ બાજુ આ ચાર પવન ચક્કી દેખાય તમને. ત્યાં છે ડુંગર, હાલેમાર ડુંગર છે, ત્યાં હનુમાન દાદાનું મંદિર છે અને ભોળાનાથનું મંદિર છે અને 2 થી 3 ગુફા પણ છે. અને અત્યારે આપણે તો ત્યાં ન જઈ શકીએ, કે એમ કે ત્યાં જાજા જાજા બધા પબ્લિક હોય તો જઈ શકીએ, કે ત્યાં સિંહને એવું બધું છે એટલે આપણે ત્યાં ન જઈ શકીએ. તો તમને બતાવવાની કોશિશ કરીશ કે સામે ડુંગર છે તેને ખાટલો કહેવામાં આવે છે, તે બતાવવાનો છું. તો ચાલો મિત્રો, આપણે તે તરફ જઈએ. અને આ બાજુ તમે જુઓ, સરસ મજાની ગાયો ચડે છે. તમે જુઓ, તમે સરસ મજાની ગાયો આવે છે, સરસ મજાનો કુદરતી નજારો છે આવો, તે તમે નિહાળી શકો છો. હવે મિત્રો, આપણે ધીમે ધીમે નીચેની તરફ ઉતરી રહ્યા છીએ. જુઓ તમે, આ વિડીયોમાં તમને મજા આવશે, કેમ કે સરસ મજાનો વિડીયો છે. અને આપણી ગાડી તમે જોઈ શકો છો, નીચે ગાડી પડી છે આપણી. અમે અત્યારે ફૂલ વરસાદ હતો, અત્યારે તડકો છે. અમે અત્યારે વાદળા હાવ નીચે હતા. જો આમાં તમે પાણી બતાતું છે આમાં. જો હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જઈ રહ્યા છીએ. હજે પણ હું તમને ડુંગર બતાવવાનો છું. તે સામેનો ડુંગર છે તે પણ ત્યાં સરસ મજાનું લોકેશન છે. હવે ધીમે ધીમે મિત્રો આપણે સામે ડુંગરની તરફ જઈ રહ્યા છીએ. હવે આપણે ઓલો ડુંગર છે તેને કહેવામાં આવે છે ખાટમાળ, ત્યાં જઈ રહીએ, મજા આવશે ડુંગર ઉપર આપણે જઈએ. હવે મિત્રો આપણે ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આપણે જંગલમાં જ આવી ગયા છીએ. અને આ સરસ મજાના મોર પણ બોલે છે. અને આગળ આપણે જઈએ, અહીંયા સિંહ પણ છે, રોજડા પણ છે, દીપડા પણ છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો અહીંયા મોર પણ સરસ મજાના, બહુ ક્યારના મોર એક ધારા બોલે છે. અમે આવ્યા ક્યારના મોર એક ધારા બોલે છે, સરસ મજાનું મજા આવે છે અહીંયા કુદરતના ખોળે. જો અહીંયા મોર હતો, હું હશે તો હું તમને બતાવીશ. જો આપણે ધીમે ધીમે ઉપરની તરફ જઈ રહ્યા છીએ. ઓલા ડુંગરમાં સીડી હતી, પણ આ ડુંગરમાં સીડી નથી, કઠિન રસ્તો છે. અને આ બાજુ જો તરસીંગા ડુંગર, સરસ મજાનો. હવે ધીમે ધીમે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. હવે ખતરનાક જંગલ આવી ગયું છે. અમારે સુરેશભાઈ બીવે છે કે શિયાળી આવી ગયા છે, કે અહીંથી નીકળી જવું સારું છે, કે હવે બહુ અહીંયા રહેવાય નહીં, કે ખતરનાક જંગલ આવી ગયું છે. જુઓ તમે, જુઓ, આ છે ખાટલાની જગ્યા અને ખાટલો કહેવામાં આવે છે. જુઓ, છે ને મસ્તીની જગ્યા. જુઓ, આ છે ખાટલો અને ખાટલો કહેવામાં આવે છે. એટલે ખાટલો કહેવામાં શું કામ આવે છે કે અહીંયા ચોરસ છે, એકદમ ચોરસ જગ્યા આવી જાય છે ડુંગર ઉપર, એટલે ખાટલો કહેવામાં આવે છે. લંબચોરસ એટલે મિનિમમ. અને આ બાજુ આ રીતે કાંક નજારો છે. જો આ બાજુ, જો આ બાજુ શિયાળે બોલે છે, સિંહ ઘોડે બોલે છે, હું હું ક્યારના કરે છે. અને અમારે સુરેશભાઈ કહે છે અહીંથી આપણે નીકળી જાવી. અને જો આ બધું મોર પણ બોલે છે, એ તમને સંભળાતું હોય છે મોર બોલે તે. જો આવી રીતે કાંઈક નજારો છે. આ છે મિત્રો ખાટલો, અને ખાટલો કહેવામાં આવે છે. આ જગ્યા છે, બધા અહીંયા ટિફિન લઈને નાસ્તો કરવા પણ આવતા હોય છે, પિકનિક કરવા પણ આવતા હોય છે, ઘણા પબ્લિક અહીંયા આવતું હોય છે. અને સામે ડેમ, સરસ મજાનો ડેમ પણ છે. એ કયા ગામનો ડેમ છે સુરેશભાઈ? હા, લીંબાડી ગામનો સરસ મજાનો ડેમ છે. જો તમને સામે દેખાય તે. અને બાજુમાં ગામ રહ્યું નદીની કાંઠે, તે લીંબાડી છે. અને આવી રીતે આ ખાટલો છે મિત્રો. આ હતો ખાટલો, તો તમને કેવો લાગ્યો? સામે રહ્યો તે તરસીંગો ડુંગર અને ખાટલો, અને બાજુમાં પણ એક ડુંગર છે, તેનું નામ પણ મને નથી આવડતું. એવા ઘણા બધા અહીંયા નાના મોટા ડુંગર છે સરસ મજાના. અને હવે ધીમે ધીમે આપણે નીચેની તરફ જાશું. તો આ જંગલ જ છે મિત્રો. તમને અવાજ તો આવતો હોય છે, તમે જોઈ શકો છો. અત્યારે ધીમે ધીમે માતાજીની આરતી થઈ રહી છે. અત્યારે થોડી વાર પહેલાં જ તે માતાજીની આરતી ચાલુ થઈ છે, તો તમે નિહાળી શકો છો. હવે આપણે ધીમે ધીમે નીચેની તરફ જવાનું છે મિત્રો. હવે આપણે ડાયરેક્ટ નીચે જ મળશું. ફાઇનલી મિત્રો આપણે નીચે પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો આપણે નીચે આવી ગયા છીએ. નીચેનો આ રસ્તો છે અને આ સરસ મજાની જગ્યા છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.